બેઠો ને.
અહીંયા તો તારે જ કરવાની
લે કા
ચોપડાની બધી કરવાની.
આગળ રહી જા.
બે ચોપડા લઈએ છે.
એક એક લઈ આવ ગમે એ.
એક નોટ ને એક બુક લઈએ ફટાફટ દફતરમાંથી. છે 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 છે.
ના, ભણવાની ચોપડી, નોટ નહીં, ગમે એક ચોપડી વિષયની.
ઈ નહીં, ગુજરાતી કે વાહ, બોલ આમ જો ગણિત ગણિત કે ગુજરાતી બેમાંથી એક લઈ લો.
હા, એ લઈ લે.
દફતરમાં જ ગણિત હે.
સરસ્વતી ને એકનો જ ફોટો રાખવાનો છે, નકર કોમાં બધા ફોટો.
અને આજ પૂજા આજ કરો, વસંતપંચમી છે. બ્રહ્મ કલ્યાણ બુદ્ધિ વિનાશાય જ્યોતિ નમોસ્તુતે. દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન દીપ તુમે ભવન દીપ જ્યોતિ નમોસ્તુતે.
ગણિત
ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો શ્રી ગણેશાય નમઃ, શ્રી ગણેશાય નમઃ.
ચોપડી.
અહીંયા અહીં બે આમાંથી એક એક સફેદ પુષ્પ લઈ ને માતાજીને પહેલાં માથે એકાદું માથે રાખી દે, પછી નીચે ઓમ ભારતીય નમઃ.
હમ ઓમ ભારતીય
ઓમ
ભલે આ બીજું લઈ લો.
નમઃ.
ઓમ સરસ્વત્યై નમઃ.
ઓમ સરસ્વત્યై નમઃ.
ઓમ સરસ્વત્યై નમઃ.
ઓમ શારદાય નમઃ.
ઓમ શારદાય નમઃ.
શારદાય નમઃ.
ઓમ હંસવાહિન્યై નમઃ.
ઓમ હંસવાહિન્યે નમઃ.
ઓમ હંસવાહિન્યે નમઃ.
ઓમ જગત્યై નમઃ.
ઓમ જગત્યે
ઓમ જગત્યે નમઃ.
ઓમ વાગેશ્વર્યై નમઃ.
ઓમ વાગેશ્વર્યે નમઃ.
ઓમ મગેશ્વર્યે નમઃ.
ઓમ કુમુદ્યై નમઃ.
ઓમ કુમુદ્યે નમઃ.
ઓમ કૌમુદ્યે નમઃ.
ઓમ બ્રહ્મચારિણ્યై નમઃ.
ઓમ બ્રહ્મચારિણ્યે નમઃ.
ઓમ બ્રહ્મચાર્યે નમઃ.
ઓમ બુદ્ધિદાત્યై નમઃ.
ઓમ બુદ્ધિદાત્યૈ
ઓમ બુદ્ધિદાત્યે નમઃ.
ઓમ વરદાય ન વરદાયન્યై નમઃ.
ઓમ વરદાન્યે નમઃ.
ઓમ વરદાયિન્યે નમઃ.
ઓમ ચંદ્રકાંત્યై નમઃ. નીચે
ઓમ ચંદ્રકાંત
ઓમ ચંદ્રકાંત્યે નમઃ.
ઓમ ભુવનેશ્વર્યై નમઃ.
ઓમ ભુવનેશ્વર્યે
ઓમ ભુવનેશ્વર્યે નમઃ.
હવે છે ને બધે એક એક આ ફેરી રાખ, પછી બધા ઓલા સંગીતના સાધનો છે ને બધા એમાંથી એક એક મૂકી દે, એક ચોપડીમાંથી મૂકી દે.
હા.
Ali. Ada?
હા.
Ali.
થઈ ગયા. મારે રકાબી પર.
એમ પછી ચાલો.
શુક્લં બ્રહ્મ વિચાર સાર પરમં માદ્યં જગદ્વ્યાપિનીં વીણા પુસ્તકધારિણીં અભયદં ધ્યાયં ધકારાપહં હસ્તે સ્ફાટિકમાલિકં વિદધતીં પદ્માસને સંસ્થિતાં વંદે ત્વાં પરમેશ્વરી ભગવતી બુદ્ધિપ્રદાં શારદાં. નમઃ.
ઓમ
ગણપદાય નમઃ.
ઓમ જ્ઞાનપ્રદાય નમઃ.
ઓમ ગણપદાય નમઃ.
ઓમ જ્ઞાનપ્રદાય નમઃ.
ઓમ ગણપદાય નમઃ.
ઓમ જ્ઞાનપ્રદાય નમઃ.
ઓમ ગણપદાય નમઃ.
ઓમ જ્ઞાનપ્રદાય નમઃ.
ઓમ ગણપદાય નમઃ.
ઓમ જ્ઞાનપ્રદાય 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 નમઃ.
ઓમ યસ્ય શ્રુત્યા ચ નામોકસ્ય તપો યજ્ઞ ક્રિયાદિષુ ન્યૂનં સંપૂર્ણતાયાતિ સદ્યો વંદે તમચ્યુતમ. મંત્રહીનં ક્રિયાહીનં ભક્તિહીનં જનાર્દન યથા દેવ પરિપૂર્ણ તદસ્તુ મે. એક ઓલી વાટકીમાં ખાંડ દે દેજે. વ્યાજ નહીં.
ખાંડ
કિસમિસ હે? હા હા.
હા, ત્યાં વાટકી જ પડી છે પસાડી.
હું ખાલી ખાંડ જ.
અહીંથી એક.
જીવન સરસ્વતી તું ઝલકાર, જ્ઞાન સરિતા તું ખળખળ વહેતી, જ્ઞાન સરિતા તું ખળખળ વહેતી, એક પલ મુજને બનાવ સરસ્વતી તું જીવન મુજ ઝલકાર, સરસ્વતી તું જીવન મુજ ઝલકાર.
આવું થઈ પછી મૂકી દે.
કરુણાવતી તું કનક કુમારી, કરુણાવતી તું કનક કુમારી, કંચન મુજને બનાવ સરસ્વતી તું જીવન મુજ ઝલકાર, સરસ્વતી તું જીવન મુજ ઝલકાર, સરસ્વતી તું જીવન મુજ ઝલકાર. પ્રેમી માતા તું અદૃશ્ય રહેતી, પ્રેમી માતા તું અદૃશ્ય રહેતી, એક પલ મુજને બોલાય સરસ્વતી તું જીવન મુજ ઝલકાર, સરસ્વતી તું જીવન મુજ ઝલકાર. જય સરસ્વતી.
પપ્પા, બે જણા કોણ છે આમાં? ને લાઈક કોની કરી?
થઈ ગયું ને?
હા,
પછી ભલે તબલા પાસે રહીને ઊભી રહે તો ફોટો પાડ લો.
વગાડી તો વગાડી અહીંયા માળા છે ને.
તમારે ઈ મારા કરવાનું છે.
આ ભાઈ, હા, હું
જરાક જ વગાડું, બહુ ના વગાડું ને.
જરાક જરાક જ હો.
આમ નામ રાખી ને કે.
મંદિર જવાનું છે ને?
હા.
હા, તો વેલા પૂગી આવું.
હા હા હાલ.